ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની વાત કરીએ તો જ્યારે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં પવિત્ર યાત્રાધામ ભાણખેતર ગામે સ્થિત Harirayji Mahaprabhuji ની બેઠક ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ લાભ પાંચમના પાવન દિવસે ભવ્ય મહાઅન્નકૂટ મહોત્સવનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું. આ અવસરે શ્રી Harirayji Mahaprabhuji ની બેઠક ખાતે સજાવવામાં આવેલા દિવ્ય અન્નકૂટના દર્શનોના રાજ્યભરમાં તેમજ દેશભરના અનેક વૈષ્ણવ ભક્તો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં ભક્તોએ અન્નકૂટના દર્શન કરીને ધન્યતા અનુભવી અને ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે લાભ પાંચમના પવિત્ર દિવસે ભાણખેતર ગામે ભવ્ય મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ મેળામાં જંબુસરના શહેર અને તાલુકાની જનતાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. મેળામાં લોકો માટે વિવિધ રાઇડ્સ, ખાણીપીણીના સ્ટોલ્સ અને મનોરંજનાત્મક અને પ્રવૃત્તિઓનું આયોજન પણ કરવામાં આવ્યું અને ઉત્સવમય વાતાવરણ પણ છવાયું.
તાલુકાના ભાણખેતર ગામમાં આવેલ શ્રી મહાપ્રભુજી હરિરાયજીની બેઠકે મહા અન્નકૂટનું આયોજન થાય છે, જે દરેક લાભ પાંચમે તેમજ આ લાભ પાંચમે પણ થયો છે. અહીં આગળ લોકો દૂર દૂરથી વૈષ્ણવો આવે છે. જંબુસરના લોકો તેમજ ગ્રામવાસીઓના લોકો પણ અહીં દર્શન કરવા આવે છે અને ખૂબ જ આનંદથી પ્રસાદ લે છે, દર્શન કરે છે.